હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છે. હર હર મહાદેવ. તળાજામાં આશુતોષ અન્ન ક્ષેત્ર દ્વારા કડકડતી ઠંડીની અંદર જો અત્યારે ધાબળાનું વિતરણ કરી રહ્યા છે ભારદ્વાજ બાપુ, આપ જોઈ શકો, ખૂબ સુંદર કાર્ય થઈ રહ્યું છે. સેવાનું સરનામું એટલે આશુતોષ અન્ન ક્ષેત્ર. આ વિડીયોની અંદર આપ જોઈ શકો છો કે ભારદ્વાજ બાપુ કઈ રીતના સેવાનું કાર્ય કરી રહ્યા છે. હર હર મહાદેવ.
ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં આશુતોષ અન્ન ક્ષેત્રના કાર્યને સૌ કોઈ બિરદાવી રહ્યું છે. સાધુ તો ચલતા ભલા. શિવ કથાકાર દ્વારા કડકડતી ઠંડીમાં ધાબળા વિતરણ કરે છે. તળાજામાં આશુતોષ અન્નક્ષેત્રના સ્થાપક શિવ કથાકાર ભારદ્વાજ બાપુ તેમજ તેમના પત્ની ભગવતીબેન સાધુ દંપતી દ્વારા ગરીબોને કડકડતી ઠંડીમાં ધાબળાનું વિતરણ રોજ સવારે કરવામાં આવે છે. તળાજા માંગ ઝૂંપડપટ્ટીમાં તેમજ તળાજાથી ભાવનગર તેમજ આજુબાજુના ગામે રાત્રે તેમજ વહેલી સવારે રોજ સૂતેલા બેરોજગાર ગરીબોને, જરૂરિયાતોને, પાગલ ભિક્ષુકને ધાબળા ઓઢાડવામાં આવે છે. દાતાઓનો સહયોગ મળતો રહે છે. સ્વયંસેવકોએ ભારે જહેમત ઉઠાવી હતી. આશુતોષ અન્નક્ષેત્ર છેલ્લા ઘણા વર્ષથી ઝૂંપડપટ્ટીમાં નિયમિત ભોજન પહોંચાડે છે, સાથે સાથે જીવન જરૂરી વસ્તુ પણ આપે છે. ભારદ્વાજ બાપુ કહે છે કે ચાર દિવાલો વચ્ચે આપણને પણ ઠંડી ધ્રુજાવી દે છે, ત્યારે રસ્તા પર સૂતા ઘરવિહોણા ગરીબોની હાલત શું થતી હશે? એક અંદાજ પ્રમાણે ભારતમાં ઠંડીને કારણે દર વર્ષે 10,000થી પણ વધારે મૃત્યુ પામે છે. આપ પણ જો ધાબળા આ સંસ્થાને આપવા માંગતા હોય તો અમારો મોબાઈલ નંબર 9979373737 ઉપર સંપર્ક કરવો. માનવ સેવા એ જ પ્રભુ સેવા. શિવ શિવ.